સુસ્વાગતમ મિત્રો, ધોરણ દસના ગણિતમાં બહુપદી પ્રકરણમાં આજે આપણે બહુપદીની કિંમત કે તેનું મૂલ્ય કોને કહેવાય છે એ વિશે અભ્યાસ કરવાના છીએ. તો ચાલો શરૂ કરીએ. આજનો મુદ્દો છે બહુપદીની કિંમત કે તેનું મૂલ્ય. જો પી ઓફ એક્સ એ ચલ એક્સમાં કોઈ બહુપદી હોય, પી ઓફ એક્સ છે એ ચલ એક્સમાં કોઈ બહુપદી હોય અને જો કે કોઈ વાસ્તવિક સંખ્યા હોય, અને એક વાસ્તવિક સંખ્યા લઈએ છીએ આપણે કે, તો પી ઓફ એક્સમાં બહુપદી પી ઓફ એક્સમાં એક્સને બદલે કે મૂકવાથી, એક્સના સ્થાને આપણે કે મૂકીએ તો આ રીતે મળતા મૂલ્યને બહુપદી પી ઓફ એક્સની એક્સ બરાબર કે આગળની કિંમત કહે છે, અથવા બીજા શબ્દોમાં કહીએ તો બહુપદીનું મૂલ્ય કહે છે. કોઈ બહુપદી પી ઓફ એક્સ હોય, એમાં ચલ એક્સ હોય અને કે કોઈ વાસ્તવિક સંખ્યા હોય તો બહુપદી પી ઓફ એક્સમાં એક્સના સ્થાને કે મૂકવાથી મળતા મૂલ્યને બહુપદીની કિંમત કહે છે અથવા તો બહુપદીનું મૂલ્ય કહે છે. સંકેતમાં તેને પી ઓફ કે વડે દર્શાવાય છે. જ્યાં જ્યાં બહુપદીમાં એક્સ જોવા મળે છે એ એક્સના સ્થાને આપણે કે મૂકશું તો આ રીતે મળતા મૂલ્યને બહુપદીની કિંમત અથવા મૂલ્ય કહે છે અને સંકેતમાં તેને પી ઓફ કે વડે દર્શાવાય છે. બહુપદીના અભ્યાસમાં આ એક બહુ મહત્વનો મુદ્દો છે કે જેને સમજવો ખૂબ જરૂરી છે. આભાર.